આપણે આપણી રીતે તૈયાર રહેવાનું છે. એ જેટલી તૈયારીમાં હોય ને એનાથી ડબલ તૈયારી આપણી હોવી જોઈએ. હા મહિપાલસિંહ, ગાંધીનગર છોડવું જ નથી, પણ જો બધા તૈયાર થાય તો, જો સારી સંખ્યા આવશે તો હું તો એમ કહું છું એક દિવસે ફેસલો આવી જશે. જ્ઞાન સહાયક માસ સીએલ ઉપર ઉતરો તો તો બહુ બેસ્ટ કહી શકાય, તો તો સારામાં સારું. ડર એક છે આશીષભાઈ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, એ લોકો એમ કહી દેશે કે ચૂંટણીની કામગીરી છે, આચાર સંહિતા છે, હવે તમારી ભરતી ત્રણ મહિના સ્થગિત રહેશે, તો આપણે શું કરવાનું? એટલે ત્રણ મહિના તમારે એમને નીકળી જશે, ભરતી નહીં આવે ત્રણ મહિના નીકળી જશે. એટલે હજી કહું છું મિત્રો, આ ચૂંટણી આવી રહી છે સ્થાનિક સ્વરાજની, હાથમાંથી સમય વયો જશે, બધા બધું ભૂલી જશે, ફરીથી સંગઠન નહીં થાય. એટલે પાંચ તારીખે કોઈ પણ સંજોગની અંદર આપણે લડી લેવાનું છે અને કોઈ જાતના ભાગલા નહીં કે આ પ્રમાણે ભરતી કરો કે આ પ્રમાણે ભરતી કરો કે આ અમારી પહેલા કરો કે તમારી પહેલા કરો, એક જ વસ્તુ ભરતી કરો. આપણો સિદ્ધાંત એક જ છે, નોટિફિકેશન જાહેર કરજો, બરોબર છે? હા બોલો, બીજા બધા બોલો. ઉંમર પૂરી થશે એ બધા આવો, યસ રાઈટ છે, ઘણા બધાની ઉંમર પૂરી થવામાં છે, તો એ ઉંમર પૂરી થઈ જશે, એક બે મહિના આમ તેમ થશે તો પણ તમે નોકરી એક બે મહિના હાટું નહીં લાગો, તો એ બધા બહાર નીકળો. બોટાદથી પચીસ ઉમેદવારો હતા, સરસ, વેરી ગુડ. આ વખતે પચાસ આવો. હવે તો તારીખ જાહેર થઈ ગઈ છે, આપણે નોટિફિકેશન લેવાનું બાકી છે, પચાસ જણા આવો. આ જાહેરાત, કેલેન્ડર, કોઈ પણ મીડિયામાં બાઇટ પૂછે એક જ વસ્તુ, જાહેરાત આપો, કેલેન્ડર જાહેર કરો, તારીખ વાઇઝ ભરતી કરો, જગ્યામાં વધારો કરો, બધા વિષયોના શિક્ષકોની ભરતી કરો, બસ આ જ વસ્તુ, એક જ વસ્તુ, બસ ભરતી થવી જોઈએ. ક્રમિક થશે ને તો લગભગ મિત્રો ઘણા બધાનો વારો આવી જશે, એટલે આપણે ક્રમિક ઉપર જ ભાર દઈશું. અને શિક્ષક દિન જેવો દિવસ છે, અને આ શિક્ષક દિને આપણે શિક્ષક જ્યારે રોડ ઉપર ઉતરવું પડે એ ખરેખર દેશની અને રાજ્યની બહુ વરવી પરિસ્થિતિ કહેવાય. ત્યારે મીડિયા પણ બહુ સારું એવું કવરેજ આપશે, પણ મહેરબાની કરીને બધા આવો, બધા આવો ત્યારે થશે. એકલા કોઈ કાંઈ નથી કરી શકવાના. જો અમારા દમ ઉપર કાંઈ નથી થવાનું, ને તમારા દમ ઉપર થવાનું છે. જ્યારે સંગઠન હશે ને ત્યારે જ થશે, બાકી નહીં થાય. યસ, નિમણૂક સુધીની તારીખની આપણે માંગણી કરી લઈશું, નિમણૂક સુધીની છેક તારીખ. તેજસભાઈ, તમે એક મને જોઈન્ટની રિક્વેસ્ટ મોકલો ને, જોઈન્ટની રિક્વેસ્ટ મોકલો.
એટલે ત્યાં સુધી આપણું સોશિયલ મીડિયાને ધગધગાવો, સોશિયલ મીડિયામાં ભૂકા કાઢી નાખો, નેતાઓ દ્વારા પ્રેશર લેવડાવો, આ બધી વસ્તુ કરો. અને તમે બધા એક યોદ્ધા છો અને ખુદ યોદ્ધા બનીને લડવું પડશે અને બીજાને આપણે જોશ જુનૂન આપવો પડશે. આપણે પાણીમાં બેસી જશું તો કઈ નહીં થાય. ઓકે તેજસભાઈ, હવે બોલો તો તમે. યસ, અવાજ આવે છે. હા, રેડી રેડી આવે જ છે, તમ તારે બોલો.